ઓમ શ્રી ગણેશાય નમઃ. જય ભોળાનાથ. મેણાથી કંટાળિયા ને નિસરિયા ઘરની બાર, શંકરની સ્તુતિ કરતા એ નિરખિયા નંદ કુમાર.
શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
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 દેવા દર્શન મહેતાજીને કાજ, શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
દેવા દર્શન મહેતાજીને કાજ, શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
7 દિવસની આકરી તપસ્યા રે લોલ...
7 દિવસની આકરી તપસ્યા રે લોલ...
ત્યારે ભોળા થયા છે પ્રસન્ન, શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
ત્યારે ભોળા થયા છે પ્રસન્ન, શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
માગો માગો મહેતાજી તમે માગજો રે લોલ...
માગો માગો મહેતાજી તમે માંગજો રે લોલ...
આજે કરી દઉં તમને ન્યાલ, શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
આજે કરી દઉં તમને ન્યાલ, શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
તમને વાલું જે હોય તે ભોળા આપજો રે લોલ...
તમને વાલું જે હોય તે ભોળા આપજો રે.
મારે બીજું રે જોઈએ નહીં કાંઈ, શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
મારે બીજું ના જોઈએ કાંઈ, શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
શિવ ચાલ્યા મહેતાને લઈ વૈકુંઠ મારે લોલ...
શિવ ચાલ્યા મહેતાને લઈ વૈકુંઠ મારે લોલ...
ત્યાં તો રાસની રમઝટ થાય, શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
ત્યાં રાસની રમઝટ થાય
શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. એક ગોપીને કાન રાસ ખેલતા રે લોલ.
એક ગોપીને કાન રાસ ખેલતા રે
લોલ. ત્યાં દાંડિયાની રમઝટ થાય શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ.
ત્યાં તો દાંડિયાની રમઝટ થાય શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ.
ત્યાં ઢોલ નગારા બહુ વાગતા રે લોલ.
ત્યાં તો ઢોલ નગારા બહુ વાગતા રે લોલ.
ત્યાં તો શરણાયુના સુર સંભળાય શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ.
ત્યાં તો શરણાયુના સુર સંભળાય શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ.
શ્યામ શિવજીને પ્રેમથી મળ્યા રે લોલ.
શ્યામ શિવજીને પ્રેમથી મળ્યા રે લોલ.
શિવે કરી દીધી છે બધી વાત શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ.
શિવે કરી દીધી છે બધી વાત શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ.
વાલે આપી મસાલ મહેતાના હાથ મારે લોલ.
વાલે આપી મસાલ મહેતાના હાથ મારે લોલ.
મહેતા નિરકે છે વૈકુંઠ ધામ શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ.
મહેતા નિરખે છે વૈકુંઠ ધામ શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ.
ભાન ભૂલ્યા મહેતા રાસ નિરખતા રે લોલ.
ભાન ભૂલ્યા મહેતા રાસ નિરખતા રે લોલ.
એનો દાજે છે જમણો હાથ શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ.
એનો દાજે છે જમણો હાથ શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ.
રાણી રૂક્ષ્મણીની નજરો ત્યાં પડી રે લોલ.
રાણી રૂક્ષ્મણીની નજરો ત્યાં પડી રે લોલ.
રે પ્રભુ દાજે છે ભક્તનો હાથ શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ.
પ્રભુ દાજે છે ભક્તનો હાથ શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
પ્રભુ દોટ મૂકીને ત્યાં આવ્યા રે લોલ...
પ્રભુ દોટ મૂકીને ત્યાં આવ્યા રે લોલ...
એનો ચાલ્યો છે જમણો હાથ શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
એનો ચાલ્યો છે જમણો હાથ શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
માગો માગો મહેતાજી તમે માગજો રે લોલ...
માગો માગો મહેતાજી તમે માંગજો રે લોલ...
આજે કરી દઉં તમને નિહાલ શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
આજે કરી દઉં તમને નિહાલ શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
આપું આપું હું રાજ પૃથ્વી તણું રે લોલ...
આજ આપું હું રાજ પૃથ્વી તણું રે લોલ...
કિયો તો આપું કુબેરના ભંડાર શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
કિયો તો આપું કુબેરના ભંડાર શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
રાજ કરવું એ ક્ષત્રિય ધણો ધર્મ છે રે લોલ...
રાજ કરવું એ ક્ષત્રિય તણો ધર્મ છે રે.
હું શું રે કરીશ વડો નગર શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
હું શું રે કરીશ વડો નગર શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ...
મને જીભે આપો ને સરસ્વતી રે લોલ...
મને જીભે આપો ને સરસ્વતી રે લોલ...
હું તો ગાવા તમારા ગુણગાન શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
હું તો ગાવો તમારા ગુણગાન શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ...
વાલી આપે કરતા મહેતાના હાથ મારે લોલ...
વાલે આપી કરતાલ મહેતાના હાથ મારે લોલ...
તમે ગાજો અમારા ગુણગાન શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
તમે ગાજો અમારા ગુણગાન શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ...
52 કામ કીધા નરસિંહ તણા રે લોલ.
52 કામ કીધા નરસિંહ તણા રે.
તોય આવ્યું નહીં અભિમાન, શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ.
તોય આવ્યું નહીં અભિમાન, શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે
લોલ. જે કોઈ ગાશે આ રાસ શિવજી તણો રે લોલ.
જે કોઈ ગાશે આ રાસ શિવજી તણો રે લોલ.
એનો થાશે કૈલાસમાં વાસ, શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ.
એનો થાશે કૈલાસમાં વાસ, શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે
લોલ. લોલ. દેવા દર્શન મહેતાજીને કાજ, શિવે સમાધિમાં રાસ દીઠ્યો કૃષ્ણનો રે લોલ.
જય શ્રી કૃષ્ણ કનૈયા.
જય ભોળાનાથ.